Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં નશામુક્તિ અભિયાન કાર્યક્રમ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આયોજક અર્ચનાબેનજી પોળે જણાવ્યું હતું કે પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવ જાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવ જાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાની ઉમદા હેતુથી માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર ઓગણસિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવતી હોય છે. જિલ્લા જ્યારે સંચાલક ડૉક્ટર વંદના કે વસાવાએ જણાવ્યું હતું કે જે ભાગરૂપે ગુજરાત સરકાર શ્રીના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સમગ્ર ગુજરાતમાં યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય તેમ જણાવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
સૌનું જીવન સફળ થાય. દીપે અગ્નિ પ્રકાશ, આ વાતને સાર્થક કરતા આપણા ગુજરાત સરકારે યોગની સાથે આપણે કઈ રીતના નશાથી દૂર થઈ શકીએ.
Okay sir.
Gujarat રાજ્ય યોગ બોર્ડ તથા શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એક અ, સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યસન મુક્તિ અંગે શ્રી ઇન્દ્રજીત પરમાર તથા શિબા મેડમ હાજર રહ્યા અને એમને પોતાનું વક્તવ્ય આપ્યું અને વિદ્યાર્થીઓને નશામુક્તિ વિશે માહિતી આપી. નશા દ્વારા જે કંઈ નુકસાન થઈ રહ્યું છે તે વ્યક્તિગત નથી, પરંતુ સમ- સમગ્ર સમાજને નુકસાન થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓને જાગૃત કરી અને માત્ર વિદ્યાર્થીઓ નહીં, એમનું કુટુંબ નહીં, પણ સમગ્ર સમાજને એનો લાભ મળે એવા શુભ હેતુ સાથે આજનું આ સેમિનારનું આયોજન કર્યું, જેમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને આ સમગ્ર સેમિનારને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.